હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક જૈનાબાદ નવપીર સૈયદ એકસો ને બાણુંમો ઉર્સ યોજાયો. દસાડા તાલુકાના જૈનાબાદ નવપીર સૈયદ ઉર્સ યોજાયો. દસાડા તાલુકાના હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક એવા નવપર પીર સૈયદ ઉર્સ ભાદરવાની અગિયારમી ભરાય છે, ત્યારે આ તકે હિન્દુ મુસ્લિમ તમામ જ્ઞાતિના લોકો નવપીર સૈયદ ઉર્સમાં આસ્થા સાથે બાધાઓ રાખીને દૂર દૂરથી લોકો આવે છે. નવપીર સૈયદની દરગાહ પર પહેલું ધજાનું નિશાન રબારી સમાજનું ચડે છે. હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક નવપીર સૈયદ ઉર્સમાં બહોળી સંખ્યામાં લોકો ઉમટી પડે છે. Story report by Minaz Malik.
મારું નામ કુરેશી મહેબૂબભાઈ લાલખાભાઈ છે. અમે નવશીપીના મારી બાજુમાં ઉભેલા મુખ્ય ટ્રસ્ટી અને બધા ટ્રસ્ટીઓ છીએ. આ જૈનાબાદ નવશેદ પીરનો ઉરસ મેળો એકસો ને બાણુંમો મેળો છે. આ કોમી એકતાનું પ્રતીક નવશેદ પીર દરગાહ છે. પાટડી તાલુકાના જૈનાબાદ ગામે આવેલી નવશેદ પીરની દરગાહ સર્વધર્મ પ્રતીક છે. સર્વધર્મના લોકો આ મેળામાં આવે છે અને તેમની મનોકામનાઓ પૂરી કરી પ્રાર્થના કરે છે અને હિન્દુ મુસ્લિમનું પ્રતીક છે આ આસ્થા.
શું નામ છે તમારું?
મારું નામ કુરેશી સદ્દામ હુસેન અબ્દુલભાઈ છે. સાહેબ, આજે નવશેદ પીરની જે દરગાહ છે જેનો ઉરસ છે, એકસો ને બાણુંમો ઉરસ છે અને અહીંયા બધા ધર્મના લોકો આવે છે. એ એક જાતનું હિન્દુ મુસ્લિમનું એકતાનું પ્રતીક છે. બધા સારી રીતે હળીમળીને બધો મેળા કરે છે અને શાંતિથી રીતે બધું કરે છે. જે રીતના સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રા કોઈ જગ્યાએ મેળા થયા નથી, બધી જગ્યાએ મેળા ફેલ થયા છે. અહીંયા વરસાદ નથી એના માટે મેળો સારો થયો છે, તો આજુબાજુની પબ્લિક બહુ લાભ લે છે અને બધા એન્જોય કરે છે. તમે જોઈ શકો છો કેટલો ક્રાઉડ છે.
હાલો, ગામ જૈનાબાદ, રાજાભાઈ મેવાભાઈ રબારી અને હિન્દુ બધા મુસલમાન બધા એક થઈ થઈ આ મેળો બાપાનો ઉજવી શકીએ છીએ. ભાદરવાની તેરસ આવે, તેરસનો અમે ઉજવી શકીએ છીએ બધા. એક એકસો બાણુંમાં સાંજના
આ એકસો બાણુંમો મેળો છે.
એકસો બાણુંમાં મેળો છે.
વાહ.
બધા એક આવે ત્યારે અમે ઉજવી શકીએ છીએ. એમનો જે તહેવાર આવે ભોગવી શકીએ છીએ.
ઓકે.